નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ઉતરાયણ પર્વમાં ઘાયલ થતા પશુ પક્ષીના જીવ બચાવવા અંકલેશ્વર વન વિભાગ સજ્જ બન્યું છે. વાલિયા રોડ પર આવેલ શાલીમાર નર્સરી ખાતે 10થી 20 જાન્યુઆરી રેસ્ક્યુ કરી સારવાર કરવામાં આવશે. અંકલેશ્વર શહેર, જીઆઈડીસી તેમજ ગ્રામ્ય વિસ્તારમાં 7થી વધુ વોલેન્ટિયર ટીમ કામ કરશે. પક્ષીએ સવારે ખોરાકની શોધમાં નીકળવા તેમજ સાંજે પરત આવતા સમયે પતંગ બને ત્યાં સુધી ના ઉડાવવા લોકોને અપીલ કરવામાં આવી છે.
નમસ્કાર, હું વન વિભાગ અંકલેશ્વરમાંથી બીયુ મોબ. કરુણા અભિયાન 2025 નિમિત્તે 10થી 20 જાન્યુઆરી દરમિયાન Gujarat સરકારના કરુણા અભિયાન નિમિત્તે અંકલેશ્વર સિટી, જીઆઈડીસી તથા ગ્રામ્ય વિસ્તારોમાં વન વિભાગ સાથે વોલન્ટિયર તરીકે પક્ષીઓ બચાવવાનું અભિયાન એક ચાલુ છે, જેમાં ઘાયલ પક્ષીઓ જે ઉત્તરાયણ નિમિત્તે જે પતંગના દોરીથી જે ઘાયલ થતા પક્ષીઓ જે છે, તો તેની સારવાર અર્થે અથવા તેના રેસ્ક્યુ માટે અમારી અલગ અલગ વોલન્ટિયરની ટીમ કાર્યરત છે, જેમાં કૌશિકભાઈ પટેલ દ્વારા જવાહરબાગ તથા ત્રણ રસ્તા સર્કલ પાસે એમનું સેન્ટર છે તથા ભૂરાભાઈ આપણે છે ચિરાગભાઈ રાવલ, તો તેઓ જીઆઈડીસી વિસ્તારમાં કાર્યરત છે. બીજા ફેજાનભાઈ છે, તો તેઓ પણ અંકલેશ્વર સિટી વિસ્તારમાં કાર્યરત છે. સંજયભાઈ પટેલ છે, તો તેઓ અંદાડા વિસ્તારમાં કાર્યરત છે. પછી કમલેશભાઈ પટેલ છે, તો તેઓ ગાયત્રીનગર અને એટલા વિસ્તારમાં, સિટી વિસ્તારમાં કાર્યરત છે. તેવી રીતે અલગ અલગ અમારી વોલન્ટિયરની ટીમ કાર્યરત છે અને જીઆઈડીસી વિસ્તાર તથા અંકલેશ્વર સિટી વિસ્તારમાં બેનર થકી અમે લોકોને જાણ કરેલ છે અને એમાં નંબર પણ આપેલ છે, હેલ્પલાઇન નંબર આપેલા છે, જેમાં 83 2000 2000 એ હેલ્પલાઇન નંબર છે. તેની ઉપર કોઈ પણ ટેક્સ્ટ મેસેજ કરો તો તમને આજુબાજુના જે રેસ્ક્યુ સેન્ટર છે તો તેની નજીકના રેસ્ક્યુ સેન્ટરની માહિતી પણ તમને મળશે. એટલે લોકોને એવી અપીલ છે કે ઉત્તરાયણ નિમિત્તે ખૂબ સાવચેતીપૂર્વક પતંગ ચગાવે તો એટલા માટે સવારનો વહેલો સમયગાળો કે જે પક્ષીઓનો વિહાર કરવાનો અને જે ખોરાક માટેની શોધ નીકળવાનો સમયગાળો છે, તો તે સમયગાળા દરમિયાન સવારે વહેલા 6થી તે 10 વાગ્યા સુધી પતંગ ન ચગાવવા અને સાંજના 4થી તે 7 વાગ્યા સુધીના સમયગાળા દરમિયાન અંકલેશ્વરવાસી અને હું વિનંતી કરું છું અને અપીલ કરું છું કે આ સમયગાળા દરમિયાન પતંગ ના ચગાવે, જેથી એક આપણે અબોલ જીવ છે, જે અબોલ પક્ષી છે તેનો જીવ બચાવી શકીએ. અને કોઈ પણ રેસ્ક્યુ અથવા ઘાયલ પક્ષી દેખાય, તમારા આસપાસ દેખાય તો નજીકના રેસ્ક્યુ સેન્ટર પહોંચાડવા તથા જે પ્રચારમાં જે બેનરમાં જે નંબર આપેલ છે તો હેલ્પલાઇન નંબરનો ઉપયોગ કરી ઘાયલ પક્ષીને નજીકના સારવાર કેન્દ્ર સુધી પહોંચાડવા તમારો પોતાનો કિંમતી સમય અને યોગદાન આપવા દરેક અંકલેશ્વર વાસીઓને વિનંતી છે.